ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ઈટાદરા ગામેથી શંકાસ્પદ હાલતમાં ગૌમાંસનો જથ્થો ઝડપાયો છે. ગૌમાંસ ઝડપતાની સાથે જ જે સ્થાનિકો છે તેમાં ભારે રોષ જોવા મળ્યો છે અને સ્વાભાવિક બાબત છે કે આટલો મોટો જથ્થો એક સાથે અચાનક શંકાસ્પદ સ્થળે જોવા મળે તો સવાલો તો ઘણા બધા થાય. ઘટના કઈ કઈ પ્રકારની છે કે માણસા તાલુકાના ઈટાદરા ગામમાં રજવીપુરામાં એક ઓરડીમાં શંકાસ્પદ હાલતમાં ગૌમાંસ ઝડપાયો છે. ગૌમાંસ ઝડપાતાની સાથે જેટલા પણ ગૌરક્ષકો છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યા, પોલીસને જાણ કરવામાં આવી, પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ગૌમાંસ હોવાની વાતને પગલે મોટી સંખ્યામાં ગૌરક્ષકો તો આવી પહોંચ્યા. પોલીસે ડોક્ટરે તથા એફએસએલની ટીમને જાણ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઘટના સ્થળેથી બે જીવિત પશુઓ પણ મળી આવ્યા છે. ગૌમાંસનો જથ્થો કોણ લાવ્યું છે, ક્યાંથી લાવ્યું છે અને કોણે કોણે કોણા કોની કોની અંદર સંડોવણી છે તે દિશામાં કડક તપાસ હાથ ધરવામાં આવી છે. ગૌમાંસનો શંકાસ્પદ જથ્થો મળતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે આ જે જગ્યા છે, જગ્યા પર મૂકવાની પરવાનગી કોને આપી, આ ક્યાંથી આવ્યું છે, કોણે આપવાનું છે, ક્યાં પહોંચાડવાનું છે અને જો ગૌમાંસનો જથ્થો જે પકડાયો છે એમાં કોણ કોણ સામેલ છે, કોનો કોનો આમાં હાથ છે, તે દિશામાં ચક્રો ગતિમાન કરીને પોલીસ દ્વારા હવે તપાસ હાથ ધરવામાં આવી છે.